દ્વારકાધીશ. હા, કાના હતા જો બધા દેવ મંદિરો ઉપર આ ધજાના પાઇપ, જે ધજા દોરીથી ચડી જાય. ઊંચા ઊંચા મંદિર હોય ત્યાં ગઈઢા બુઢા મારા જેવા હવે ચડી ના શકે. એટલે કાના હતા પોતાનો પાંત્રીસ વર્ષ જે જૂનો ધંધો કીધો હતો, વેલ્ડિંગ કામ, પછી આ લોહારી કામ, એ પાછો છે ને સંભાળી લીધો. જો આ ધજાના પાઇપ અમારે જસરાજ દાદા લાડવાની અંદર બેઠા છે, એનો આ ધજા ચડાવવાનો પાઇપ બનાવું છું. આ મારો ઘર છે, ઘરની બાજુમાં જો આ ગાયું બેઠી છે, આ ગાયું રોજ લીલો પણ નાખું છું. અહીંયા ગાયું બેઠી છે જો આ બધી, હે. અને આ મારું મકાન છે. આ મકાન આગળથી દોરડો લઈ અને આ સીધો આ ધજાનો પાઇપ બને છે. હે, આના ઉપર કાંઈ ચડવાની જરૂર ન પડે. છેલ્લે પાઇપમાં ગરડી છે અને દોરીથી ખેંચી અને ધજા ચડાવી દેવાની, આ જાતે જ બનાવવાનું. ઘરના જ વાડાના ભંગારમાંથી પાઇપ, ભંગારના ધંધામાંથી આપણા જ પોતાના, હા. અને આ પાઇપ આવે એને બધાને સાંધા મારી અને લાંબા કરી અને પચીસ ત્રીસ પાંત્રીસ ફૂટના પાઇપ બનાવી અને એ મંદિરની પછવાડે એને ગ્રાઉન્ડિંગ કરી આવવાનું. એટલે એના માટે જો સળિયા છેલ્લે રાખ્યા છે કે આ પડે નહીં પાઇપ, હા. એના હિસાબે આ ધજાના પાઇપ બનાવવાનું. આ જાત મહેનત જિંદાબાદ, હે. અને કર ભલા તો હો ભલા, બરાબર. તો આવા કાર્ય આ સાત જગ્યાએ તો ચડાવી આવ્યો અને આઠમી જગ્યાએ છે આ જસરાજ દાદા ઉપર. અમારા પૂર્વજ જે લાડવામાં બેઠા છે ને એની ધજાનો જો આ પાઇપ બને છે, હે. અને હવે એની મંદિરમાં પણ જે આપણાથી થશે એટલું કામ કરાવવાની મારી ઈચ્છા છે, કેમ કે જૂની એનું મંદિર જે છે એ સાવ ઓલો થઈ ગયો છે, હા. તો એમાં ઘણી ભાંગતૂટ થઈ ગઈ છે, તો એ બધું રિપેરિંગ કરી અને આ ધજાનો પાઇપ અહીંયા, હા, ખોલવા માટે આ બનાવું છું. તો જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશ આવા કાર્ય કરાવે રાખે અને પૂર્વજોના કામ કરવા એટલે પૂર્વજ રાજી તો દુનિયામાં બધું રાજી, અને જો પૂર્વજ નારાજ થાય તો આપણે ખાવા ખીચડી ન રહેવા દઈએ. અને જો પૂર્વજ રાજી હોય ને જેના, તો એને કાઢ્યું ખૂટે નહીં, એ ગમે એટલું વાપરે, રૂપિયો વાપરે તો દસ આવી જાય. એ રૂપિયો વાપરે ને એના પછવાડે, પૂર્વજોના પછવાડે તો નવ બીજા ફેરવીને આપે, દસ આપે. કેમ કે ધંધા રોજગારમાં બરકત આપવી પૂર્વજોના હાથમાં છે, આ આપણા પિતૃદેવના હાથમાં. અને પિતૃથી કોઈ મોટો દેવ નથી આ દુનિયામાં, સમજ્યા? દેવોમાં દેવ બધેથી મોટા પિતૃ, અને પિતૃ ક્યારેય તરે નહીં. હા, એ રોજ સાંજે આપણે ઘરે આવે અને જે આપણે ધૂપ ધુવાડો એના નામથી કરીએ એ ધૂપ ધોળાનું કવ્યરૂપી ભોજન મેળવે, એની સુગંધનો હરવી રૂપી ને કરવી રૂપી, કવ્ય રૂપી ને હરવી રૂપી, દેવ હરવી રૂપી મેળવે. ને પિતૃલોકમાં જે રહેતા હોય પિતૃ આપણા, એ કવ્યરૂપી ભોજન મેળવે. જે આપણે ધૂપ ધોળો કરીએ, આપણે રાંધીએ અનાજ ઘરમાં, એનો જે સુગંધ છે એ બધું મેળવી અને પોતાના લોકમાં વયા જાય અને રાજીના રેડ થતા જાય. રોજ સાંજે આવી અને આપણા નેવા ઉપર જે મકાન હોય એના જે નેવા પડતા હોય ને ત્યાં આવીને બેસે અને સંધ્યા ટાણે એનું છે સાંય સંધ્યા, અને સંધ્યા માતા અને સવધા માતાના અગ્નિમુખે એ આ પોતાનો કવ્યરૂપી ભોજન મેળવે અને મેળવી અને રાજી થઈ અને જે ઘરથી જાય એ ઘર ક્યારે પણ દુઃખી ન થાય, ના એના પરિવાર દુઃખી થાય કે ના એના ઉપર કોઈ મોટી આફત આવવા દે. પિતૃ ગમે એવી રીતે આપણે ચેતાવી દઈએ કે ભાઈ બચી જાજે આમાંથી, હે આફત આવવાની છે. તો આ પિતૃનું કામ કરવું. અને નિવૃત્ત માણસ હું છું, પાંત્રીસ વર્ષ સુધી લોહારી કામ કીધું. આ વાંદરો ગઈઢો થાય ને તો ઠેક ભૂલે નહીં હો, છેવટ ઊંધી ગુલાટી મારે. ત્યાં ઊંધી ગુલાટી છે હવે આમ તો સમય હવે સિત્તેરના આડે ગાળે તો ઉંમર વહી ગઈ છે. હવે રહેવું કેટલું ને વાત કેટલી, પણ જાય કાંઈક કરતું જવાનું તો કોઈક યાદ કરશે, નકર કાંઈ ભેગું નહીં હાલે ભાઈ. આનું અહીંયા જ બધું પડ્યું રહેશે, હે. અને આપણે જાશું મુઠ્ઠીઓ વારીને એમને ખાલી માથે, હે. તો હવે આ વેલ્ડિંગ કામ ચાલુ કરવું છે. હવે આ વેલ્ડિંગ કામની ચશ્મા પહેરી લઈએ આપણે, હે, અને દ્વારકાધીશનું નામ લઈ અને જસરા દાદાનું કાર્ય જે છે એને ચાલુ કરીએ. આ ચકરી છે, જો આ વેલ્ડિંગ મશીન છે, આ વેલ્ડિંગનો કરવાનો બધો સામાન પડ્યો છે, આ થોડો પડ્યો છે, આ પાઇપ પર પડ્યા છે. હવે બસ હવે થોડોક કામ બાકી રહ્યો છે એ પૂરું કરી નાખીએ અને કાલે આને કલર કરી અને પરમ દિવસ આને મોકલાવી દઈએ અને જસરા દાદાની આ મંદિરે એ ખૂંચી જશે અને ઉપર ધજા ચડી જશે દોરી બાંધીને. સામે ગરેડીમાં દોરી બાંધી અને આપણે ધજા ચડાવવા માટે આ પાઇપ બનાવ્યો છે. હા, સાત જગ્યાએ ફિટ કરી દીધા. ત્રેવાડમાં ગાત્રાળ માતાજી, પછી ભીમપરામાં આવડ માતાજી, ખીચડીવાળા વાછરા દાદા, પછી રેવાડના ઝાપામાં અમારા પૂર્વજ બેઠા છે. એમ બધા પણ જગ્યાએ આવા પાઇપ બનાવી અને આ લંબાઈવાળા આટલા લંબાઈના પાઇપ બનાવી અને કાંઈક મીઠાપુરથી લઈ આવ્યો અને કાંઈક અહીંયા મારા વાડાની અંદરથી, બરાબર, ભંગારના સ્ક્રેપનો મારો ધંધો છે, તો એની અંદરથી આ પાઇપ કાઢી અને સત્કાર્યમાં વપરાય તો એ લેખે લાગે અને એ કાર્ય આપણું સિદ્ધ થાય. આપણી જાત મહેનતનું જે વાવીએ ને એ જ ઉગે. આ ધરતી મીઠી કે ધરતી કહેવાય, બાકી તો ખારી ધરતીમાં દેખાવનું ગમે એટલું વાવીએ ઉગે નહીં ભાઈ. સમજ્યા? જય દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું લણીએ, એમાં કોઈ બે મત નથી. કર્મ કોઈને છોડે નહીં. તો સારા કર્મ કરવા, શુભ કર્મ કરવા, પાડોશીને પણ સુખી દેખીને રાજી થવું એ આપણો ધર્મ છે અને ધર્મને હંમેશા સાથ આપવો અને કર્મ ખરાબ જે કરતો હોય એનાથી છેટો રહેવું એ આપણો ધ્યેય છે. પેલો જિંદગીમાં ક્યારેય પણ કોઈનું આપણે ખરાબ કર્યું નથી. ભૂલે ચૂકે કોઈનું થયું હોય તો ભગવાન માફ કરે દો દ્વારકાધીશ, અમારા દાદા રાજા રણછોડરાય. બાકી આપણે કોઈનું ખરાબ કર્યું નથી આજ દિવસ સુધી જીવનમાં, હા, અને કરવું નથી. કેમ કે હવે તો પોત ગઈને થોડી રહી, એમાંય ઘટમ ઘટા. હવે તો અહીંયાથી ક્યારે ઉપડી જાય કાંઈ નક્કી નહીં, પણ કાંઈક તો કરીએ એ કોઈક યાદ કરશે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખીત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ ને શિવ, હર હર મહાદેવ. હે અમારા પૂર્વજોના ઈષ્ટ દેવતા, દ્વારકાના સમુદ્ર કિનારે બેઠા છો, આપને મારા અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. જય મા જગત જનની નારાયણી, સચરાચરની ઉત્પત્તિ કરનારી, પાલન પોષણ કરનારી, અંતે સર્વ જીવોને શરીરોના આયુષ પૂરા થતા સર્વના સહાર કરનારી મા, આપના ચરણ કમળોમાં આશા અનંત કરોડ કોટી વાર આ બાળક આપણા સેવકના નમસ્કાર છે. જય જય દાદા.